હું આવીશ અને લેક્ચર લેવા માટે સ્પેસિફિક બાળકોને લેક્ચર આપવા માટે આવીશ. લેક્ચર એટલે સમજાવવા આવીશ કે આના શું પરિણામો આવી શકે છે. તમે કારણ કે બધા બેઠા છો એટલે મને જરૂર લાગે છે કે તમને પણ કહું. પોક્સોનો જે કાયદો છે ને, એમાં એવું કહે છે કે અઢાર વર્ષથી નાની દીકરીને કોઈ પણ લઈને જાય ને એટલે એનું અપહરણ થયું કહેવાય. પછી એ ભલે એ નાની અઢાર વર્ષની, અઢાર વર્ષથી ઓછી હોય, બરાબર, એ એની મન મરજીથી કોઈ સાથે ગઈ હોય તો પણ એને અપહરણ ગણવામાં આવે છે. અને એની સાથે કંઈ પણ બનાવ બને છે એના માટે જે કાયદામાં સજાની જોગવાઈ છે એ વીસ વર્ષની છે, બરાબર. એટલે ઘણીવાર શું છે, આ ઉંમરમાં બાળકોને પ્રેમ સંબંધ એવું થઈ જતું હોય છે અને એના કારણે એ લોકો ઘરેથી ભાગી જાય અથવા આ આ પ્રકારના જે બનાવો બનતા હોય છે ને, એમાં તમારી જવાબદારી એ છે કે તમે તમારા બાળકોને સમજાવો આ વસ્તુથી કે આપણને કોઈ ગમે એ સ્વાભાવિક વસ્તુ છે. હોર્મોન્સ પંદર વર્ષ આસપાસ હોર્મોન્સ એક્ટિવેટ થશે એટલે એ બધું થવું એ સ્વાભાવિક છે, પણ આપણે સમજાવવાનું છે કે આ સમયે એમને કરિયર ઉપર ફોકસ કરવાનું છે, ભણવા ઉપર ફોકસ કરવાનું છે, તો એમને સમજાવવું પડશે. ઘણીવાર શું થાય છે, અમારી પાસે એવા એવા દીકરાઓ આવતા હોય છે કે જે ખરેખર બંને એકબીજાને પસંદ કરતા હોય. હવે દીકરાની ઉંમર અઢાર વર્ષથી ઉપરની થઈ ગઈ, બરાબર, અઢાર વર્ષને એક મહિનો જેવું હશે અને સામે દીકરી હશે ને એ કદાચ સોળ વર્ષને અગિયાર મહિનાની હશે, પરંતુ કાયદો એમાં કોઈ જ બાંધછોડ રાખતો નથી કે અમને ગમતું હતું અને એટલે ગયા, છોકરી અઢાર વર્ષથી નાની છે એટલે સજા મળશે, બરાબર. એટલે તમારું બાળક હોય જે અઢાર વર્ષનો દીકરો છે, એ વિચારો તમે કે એને જેલમાં કાઢવાનો આવે સમય વીસ વર્ષ સુધીનો, ખાલી અને ખાલી આપણી અજ્ઞાનતાના કારણે, બરાબર. એટલે આપણે આ વિશે બાળકો સાથે સંવાદ કરવો જોઈએ. બીજું, સમાજમાં મને એવું લાગે છે કે જનરલ જ પ્રોબ્લેમ છે, અમારા સમયે પણ એ પ્રોબ્લેમ હતો જ કે મમ્મી પપ્પા અને બાળકો છે ને એટલા ઓપનલી એકબીજા સાથે ચર્ચા નથી કરી શકતા. એટલે હવે જેમ જેમ આપણે આગળ વધીએ છીએ એમ એમ આ ઓપનનેસ થોડી થવી જોઈએ. પહેલાં કેવું હતું કે બહુ બધા બાળકો રહેતા હતા એટલે મમ્મી પપ્પાનું પણ ધ્યાન, સાત આઠ છોકરાઓ હોય એટલે બધાની વચ્ચે વહેંચાઈ જાય, બરાબર. હવે બધાને એક બે બાળકો, ત્રણ બાળકો મેક્સિમમ હોય છે. તો તમે તમારા બાળકો સાથે એ પ્રકારનું જે રિલેશન રાખો, એમની સાથે નાનપણથી જ એ પ્રકારના સંવાદ રાખો કે એ તમને ખુલીને કહી શકે, બરાબર. એટલે આ જેથી લઈને આવા પ્રશ્નો ઉપસ્થિત ના થાય. અને બાકી સ્કૂલ માટે જ્યારે બાળકોને હોય ને ત્યારે તમને એમને સમજાવવા માટે કંઈક કરવું હોય તો પ્લાન કરજો, હું પોતે આવીશ અને અમારા મહિલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ આવશે અને એ લોકોને ડિટેલમાં બધું સમજાવશે. ઘણીવાર બાળકોને શું થતું હોય છે, છેતરાઈ પણ જતા હોય છે, નાની ઉંમર હોય છે એટલે એટલું પોતાને સજાગતા હોતી નથી.
બીજો એક ટોપિક મારે કહેવો છે ટ્રાફિક રિલેટેડ. મેડમ ડિટેલમાં વાત કરશે, પણ મારે એટલા માટે ધ્યાનમાં મૂકવું છે કે હું હમણાં ગયા મહિને બધા આંકડા જોતી હતી ટ્રાફિકના અમારા, એટલે જે આપણા રોડ અકસ્માતમાં છે ને મૃત્યુ થાય એનો જે આંકડો છે ને એ મહિનાનો બત્રીસ છે. એનો મતલબ શું થયો? દિવસનો એક વ્યક્તિનું મૃત્યુ રોડ અકસ્માતથી થાય છે, બરાબર? અને એમાંથી પંચાણું ટકા, એટલે જે આપણે વાત કરીએ છીએ ને ત્રીસ મૃત્યુ સપોઝ થાય છે મહિનામાં, તો એમાંથી ગણી લો કે અઠ્યાવીસ મૃત્યુ એના માટે થાય છે કે કારણ કે એમણે હેલ્મેટ નથી પહેર્યું હતું. હવે તમે બધા બહુ બધા એવું કહેશો કે અમે તો ગાડીને એવું ચલાવતા નથી, પણ આપણા ઘરેથી આપણા હસબન્ડ હોય, આપણા દીકરા હોય, બરાબર, એ લોકો વ્હીકલ લઈને નીકળે તો એ તમારી જવાબદારી છે કે તમે એમને ઘરેથી નીકળતા હોય ત્યારે જબરજસ્તી હેલ્મેટ પહેરાવો. આમાં લાભ તમારા માટે છે. પોલીસને હેલ્મેટ સાથે કોઈ જ પ્રશ્ન નથી કે પોલીસ દંડ કરે છે કે આ તમારે સજાગ થવાનું છે કે આપણા ઘરેથી સવારે નીકળેલું વ્યક્તિ સાંજે ઘરે ના આવે એવું ના થવું જોઈએ.